Hey guys, back to my channel. Ram Ram બધા મિત્રોને, કેમ છો તમે બધા? મારું નામ છે હાર્દિક, તમે જો છો હાર્દિક નવદીપ. તો અટાણે શરૂઆતમાં જ આપણે એક નવું કાંડ થઈ ગયું. સામેવાળો રોડ છે ને ત્યાં ચકલી મરી ગઈ છે. તો અટાણે એને આપણે જવાના, શું કરવા જવાના ત્યાં? તો આપણે અટાણે ત્યાં છે ને દફનાવા જવાના છે. તો આપણે નિંજા સ્ટોલ લઈને જઈ. એટલે આ પકડ.
आगे में रख देना।
પકડ નહીં યાર.
अरे, आगे में रखना।
તો હાલો, અટાણે આપણે જશું. તો હાલો, તમને ત્યાં જ મેલી દઈ લે. તો અટાણે આ ચકલીને આપણે રેસ્ક્યુ કરવાના છે. ઓલે પકડી રાખ, પકડીને પાછળ બેસી જાય. તો અટાણે આપણે ચકલીને રેસ્ક્યુ કરી લીધી.
अब इसको कहाँ लेके जाना है?
તો હાલો, ત્યાં દફનાવા જઈએ. તો કે અટાણે આપણે પહોંચી ગયા છીએ ચકલીને દફનાવવા. તો અટાણે આપણે અહીંયા ક્યાં ખાલી જગ્યા ગોતી છે, જગ્યાની આ ચકલી છે ને સરખી રહી શકે. તો અટાણે આપણી પાસે કોશિશ છે તો ખાડો ખોડી. તો શું કે અટાણે આપણે આ જગ્યા ગોતી, ચાલો ખોડીએ. આમ બંધ કરી દે. તો અટાણે ખાડો ખોડાઈ ગયો હોય અને ચકલી હવે દફનાવવાનું વારું છે. તો ચાલો દફનાવીએ. બિચારી યાર. પેલા મીઠું પાથરવું જો હે. સો ગાઈસ, મીઠું નાખી દીધું છે ને હવે આ ચકલીને દફનાવવાનું વારું. અને આત્માને શાંતિ દેજો. તો હવે મીઠું નાખી દઈ માથે. તો શું ગાઈસ, એટલે આપણે ચકલીને દફનાવી દીધી હે. નહીં નહીં નહીં, રંદે રંદે. પાણખા નાખી દીધા હે. હવે આની માથે હે ને બે એક મોટા પાણકા રાખી દે એટલે આપણે યાદ રહીએ કે આપણે અહીંયા ચકલીને દફનાવી હતી. તો અહીંયા ત્રણ ચાર જેવું લઈ લીધા હાથમાં. ચકલી દફાઈ દીધી છે. હવે બધો આપણો સામાન લઈ લે, હાલ લઈ લે સામાન. થાકી ગયા આજે તો યાર. કેવું છે, અમે તો બ્લોગ બનાવવાનો આજે વારો જ નતો. તો અમે હે ને આમ આમ થઈને ચક્કર મારવા જતા હતા, તો એમાં અમને ચકલી દેખાણી. અને હજી કે હે ને ઓલી હે ચંદન કો, પણ એને તો આપણે એનાથી ફાટે એટલે આપણે નથી બનાવી.
તો શું કહીશ, આપણે ચકલીને દફનાવ્યા અને બીજો મીઠું મીઠું નાખ્યું ને એ કામ તો પૂરું થઈ ગયું. હજી એક ચંદન ગુણ છે, એને તો આપણે અડવાની હિંમત ના થાય. ચકલીને એવું કંઈક ગલડીને એવું નાનું નાનું હોય ને તો આપણે દફનાવી શકીએ, પણ ચંદન ઘો હતી એટલે આપણું મન આવેલું નહીં. તો જાણે એક્સરસાઇઝ બહુ મસ્તીની સિલ્કી થઈને આવી ગઈ છે. અને તો હાલો, આ બ્લોગને લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો. આ બ્લોગને હું અહીંયા જોઈન કરું, તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય.